ધિરાણ નથી લીધું, ન લેવા પાછળ પણ ઘણા બધા કારણ હોય. મોટા ભાગે મેં ઘણા એવા કારણ જોયા છે. સંયુક્ત ખાતા હોય, સંયુક્ત ખાતાની અંદર જેટલાના નામ હોય બધાએ સહી કરવી પડે બેંકે આવી, તો એ ઉઠાવી શકે. હવે ઘણા છે આપણા સ્વજન છે ક્યાંક બહાર હોય, કેમ કે ગામડાની અંદર ખેતીમાંથી બધાનું ગુજરાન ચાલતું નથી, બધાનું ભરણ પોષણ ન કરી શકાય, તો એવી પરિસ્થિતિમાં આપણા ગામડાના યુવાનો ઘણા એવા છે કે એક સિટીથી બીજા સિટીમાં, બીજા રાજ્યમાં અને ઘણા બીજા દેશમાં પણ રોજગારી માટે ગયા છે, તો આપણે બધાને ખબર છે. હવે એ ત્યાં રોજગારી માટે બહાર ગયા હોય ત્યાંથી વારંવાર એને ધક્કા ખવડાવે એ પોસાતું નથી, એવા પણ કારણ હોય. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે નજીકના સમયની અંદર જેનું અવસાન થયું હોય, પછી એની જે વારસા એન્ટ્રીમાં વારસદારોના નામ આવવાના હોય, ન આવ્યા હોય. બીજા પણ ઘણા બધા કારણ હોય કે એ કારણસર એની પાક ધિરાણ લીધું નથી. માની લ્યો જો એવા કારણસર પાક ધિરાણ ન લીધું હોય, એવા ખેડૂતોને પણ સરકાર ત્રણ લાખની મર્યાદામાં ડાયરેક્ટ એમના ખાતામાં પહોંચાડે. એટલે પાક ધિરાણ માફની અંદર આપણી આવી શરતો છે. બીજું, બે હજાર ઓગણીસ ની અંદર રતનસિંહ બાપુ બેઠા કોઈ ગયા બે જો બાપુ, રતનસિંહ બાપુ બે હજાર ઓગણીસ નો જે આપણો પાક વીમો પાસ થયો એમાં હાઈકોર્ટ હાઈકોર્ટ સુધી લડ્યા. એક લડાયક વ્યક્તિ છે. ઘણી બધી પક્ષ પાર્ટી છે ને રતનસિંહ બાપુના દરવાજો ખખડાવે, બાપુ આવો ને પાર્ટીમાં, પણ બાપુ કહે કે નહીં હો, હું તો ખેડૂતનું કામ કરવા વાળો છે, પાર્ટીનું નહીં. એટલે એ એકદમ નિષ્પક્ષ છે, પણ ખેડૂત માટે લડતા રહીએ છે. રતનસિંહ બાપુ હાઈકોર્ટ સુધી લડ્યા અને એ વીમો છે એ પાસ થયો, જે આજે પચાસ ટકા કરતા પણ વધુ ખેડૂતો એવા છે કે એમના એકાઉન્ટમાં એ બે હજાર ઓગણીસ નો પાક વીમો જમા નથી થયો. સાચું ને? તો એ પાક વીમો છે એ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે, આ એક માગણી. બીજી માગણી છે ટેકાના ભાવે. ટેકાના ભાવે જે રીતે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, હવે આમ તો અમે ઘણા સમયથી સરકારને અલગ અલગ પ્રકારની વિનંતી કરતા હતા કે ભાઈ બસો મણની મર્યાદામાં તમે આ ટેકાના ભાવે મગફળી કરો, બસો મણ. પણ સરકારે આમાં આપણી સાથે અન્યાય કર્યો છે. પહેલી વાત એ છે કે ગયા વર્ષે હું કાયદાકીય વાત કરું અને સરકારને પણ ચેલેન્જ આપું છું કે આંકડા સમજવા હોય તો આવો, અમે ભલે ખેડૂત છે પણ અભણ નથી. અમારા બાપાએ ખેતી કરતા કરતા ભલે કદાચ પોતે ભણ્યા હોય ન ભણ્યા હોય, પણ મારા ખેડૂત ભાઈઓએ પેટે પાટા બાંધીને એના દીકરાઓને ભણાવ્યા, આ વાત તો બધાએ માનવી પડશે. કા કરશનભાઈ પોતે ભણ્યા.